હકલવા છે ને?
હજી ઉપર ટીંગાઈ.
હી હકલવા છે, હજી લેવા જવા છે.
મિત્રો, આપણે ફેસબુકમાં આપણો આ વિડીયો જે મૂકીએ છીએ યુટ્યુબમાં પણ આવે છે અને ફેસબુકમાં પણ આવે છે. તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો અને આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે 6 વાગે, કેમ કે આજે આખો દિવસ ટાઈમ મળ્યો નહીં, શોર્ટ વિડીયો નતા ત્યારે ટાઈમ ના મળ્યો, એટલે 6 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને મિત્રો, અત્યાર સુધી વરસાદ બહુ હતો ને, એટલે વરસાદની કોઈ મજા નથી આવતી. આજનું વાતાવરણ કંઈક અમારું એવું છે ને, જુઓ તમે, બ્યુટીફુલ આજનું વાતાવરણ. આ તડકો નીકળી ગયો ને એટલે આ બધે કપડાં સૂકવી નાખ્યા. અને વિશુભાઈ છે ને એમાં ટેન્શનમાં બેઠા કંઈક, આજ કંઈક ટેન્શન આવી ગયું લાગે એને. અને આજનું વાતાવરણ કંઈક મિત્રો જો અમારે આવું છે, જુઓ તમે. હમણાં કેટલા દિવસથી તડકો નીકળ્યો જ નહોતો ને આજે જો સરલાઈ એટલા કપડાં બધા ધોઈ નાખ્યા. તો પિંચુભાઈ, એ પિંચુ, જો એક ભાઈ અહીંયા ટીંગાના હે. આઈજી મારી કયું મને કહેતો હતો કે મારો વ્લોગ ઉતારો, વ્લોગ ઉતારો, પણ હું વ્લોગ ઉતારતો નહોતો, કેમ કાંઈ ટાઈમ મળતો જ નહોતો. અને આજે જો આમાં બધા હે ને અહીંયા ઘરે કોઈ હે નહીં, મમ્મી ને પપ્પા ને બધા ગયા બહાર, અને પિંચુભાઈ ને વિશુભાઈ બે એકલા હતા. તો મને એમ થયું કે હાલો આજ વ્લોગ શૂટ કરી નાખીએ, થોડોક બહુ એવો લાંબો નહીં, થોડોક વિડીયો ઉતારી નાખીએ તો બધાને મજા આવે. અને આ છે મિત્રો આપણું હોમ. જ્યાં અહીંયા તાલપત્રી આડી નાખેલી છે, કેમ કે વરસાદ આવે ને તો પાણી બધું અંદર જાય. આ રીતના કંઈક છે અમારું ઘર. અને મિત્રો, આપણે ફેસબુકમાં આપણો આ વિડીયો જે મૂકીએ છીએ યુટ્યુબમાં પણ આવે છે અને ફેસબુકમાં પણ આવે છે. અને ફેસબુકમાં તમે ફોલો ના કર્યું હોય ને તો ફોલો કરી દેજો, અને યુટ્યુબમાં તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવે આપણા વ્લોગ ડેલી આવવાના જ છે. ડેલી તો નહીં આવે, પણ 2 દીએ 3 દીએ આપણો એક વ્લોગ આવશે. ડેલી તો કેમ ટાઈમ મળતો નથી. અને હમણાં તો આપણે હીરામાં વેકેશન છે એટલે બનાવી શકીએ. જો વેકેશન ના હોય અને પછી કારખાનું ખુલી જાય તો પછી કાંઈ ટાઈમ મળતો નથી. એટલે 2-3 દિવસે આપણે એક વ્લોગ આવશે, તો બધે સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા નવા વ્લોગ આપણે તમારા નવા નવા વ્લોગ બનાવતા રહેશું કાયમ માટે. અને જો આ રીતના કંઈક અમારે હે ને કિચન છે, ખુલ્લું કિચન. અને મિત્રો જો સરલા અહીંયા જો થાકી ગઈ છે, અને થાકીને જો અહીં બેઠી છે. કેમ થાકી ગઈ?
કપડા ધોઈ ધોઈને થાકી ગઈ. તો એટલા કપડા વારવાના છે ને હજી ઉપર તો એટલા પડ્યા છે.
કેટલા કપડાં
થાકી ગઈ, 2, 4, 5 દી થી વરસાદ આવતો હતો ને બહુ જ થાકી ગઈ છે.
તો હવે આ બધા કામ કરવા માંડ, કપડાં ગાયે ગા હકલવા માંડ.
થાકી ગઈ, હકલવા છે ને?
હજી ઉપર ટીંગાઈ
હી હકલવા છે, હજી લેવા જવા છે.
તો લઈ આવીને પછી બધા ભેગા લઈને બધા હકલી નાખ. અને જો પિંચુભાઈ અમારે અહીં બેઠા, વાઈટ જોઈને બેઠો કે કયા હકલે.
હા,
અને તું કેમ તૈયાર થઈ ગયો?
ઊભું તો થા, બોલ તો ખરી. તું કેમ તૈયાર થઈ ગયો? તૈયાર થઈને ક્યાં જવાનું હોય?
મઢે.
હા, ત્યાં શું લેવા જવાનું છે?
ખાવા.
પ્રોગ્રામમાં?
હા.
પ્રોગ્રામમાં. ના, કપડાં તો બહુ મસ્ત લાગેલા. કપડાં ક્યાંથી આવ્યા?
રમસીન.
તો હાલ ને હવે આ બધું ગાય ગા કરી નાખ ને પૂરા.
થાકી ગઈ.
હાયો સરલા હે ને થાકી ગઈ છે, કેમ કે હે ને બપોર 2-2:30 વાગ્યા સુધી તો અહીંયા કપડાં ધોયા અને પછી બધા કપડાં સુકવવા ગઈ ધાબા ઉપર.
યે. યે યે.
અને હવે જો એટલા કપડાં હે ને હજી સકલવાના બાકી છે અને હજી આથી ટ્રબલ તો હે ને હજી ધાબા ઉપર સુકાવ્યા, તમને બતાવ્યા હતા ને મેં આગળ.
ધાબા ઉપર.
અને જો આ પિંચુભાઈ હમણાં વ્લોગ ઉતારવા દેતો નથી. અને હમણાં તો જો આ હે ને સરલાએ જો આ સિલાઈ મશીન એ પણ ઢાંકી દીધું છે, કેમ કે હમણાં હે ને સિલાઈ મશીનમાં કાંઈ બ્લાઉઝ આવતા નથી. જો સિલાઈ મશીન હળી ગયો, સિલાઈ મશીન બગડી ગયા હો.
બગડ્યું નથી, હમણાં બંધ કરી દીધું.
કા ન?
નાનું બાવ આવ્યું હોય, ધ્યાન તો રાખવું જોઈએ ને.
હા, અમારે એક નાનું બાવ પણ આવ્યું છે, એટલે નાનું બાવનું પણ ધ્યાન રાખ્યું હોય. એટલે સરલા હે ને બપોર સુધી તો ન્યા હોય અને પછી બપોર પછી બધું ઘરનું કામ કરે એટલે થાકી જાય. કા થાકી જાય ને?
હા, હવે નાનું બા મોટું થઈ જાય ને પછી મશીન ચાલુ કરી.
હા, બોલ. નાનું બહુ મોટું થઈ ગયા પછી આ મશીન ચાલુ થાય, ત્યાં સુધી હંચો બંધ, ત્યાં સુધી ઇન્કમ બંધ. મારે ઇન્કમ આવતી બંધ થઈ ગઈ છે, એટલે ત્યાં સુધી આપણે ઇન્કમ બંધ રહેવાની છે. અને હજી તો કારખાનું ખુલ્લું નથી એટલે હાવ ઇન્કમ બંધ છે. કારખાનું ખુલે પછી બધું ઇન્કમ ચાલુ થાય, કેમ કે આજ લગભગ 20 દીથી કારખાનું બંધ છે, અમારે વેકેશન છે અને 20 દીથી અમારું કારખાનું ખુલ્લું નથી, એટલે ઇન્કમ બધી બંધ છે.
મેં લુગલા હકાવા માંડ્યા.
આવી ગયા. આ અમારા સાસુમાં છે.
મમ્મી, હકલો ને. મમ્મી, લુગલા હકલો.
આમાં.
સાસુમાં હે ને અમારા નાનું બાવ આવ્યું ને એટલે રોકાવા આવ્યા છે અહીંયા. કા પિંચુભાઈ?
હા.
અને પછી ભાઈ આપણે આવી ગયા, એક નાનું એવું જમણવાર હતું અને પિંચુભાઈ ને આપણા ફ્રેન્ડ ફોલોવર બધા આવી ગયા. અને આ બાજુ બધા છે ને આ બધા ઓલા દેવાવાળા હતા પીરહણિયા, અને આ બાજુ ભાઈ છે ને ભજીયાનો પ્રોગ્રામ ચાલુ હતો ને ભજીયા બનતા હતા. અને મને તો ભાઈ ભજીયા જોઈ કાઢી ભાઈ મોઢામાં પાણી આવી ગયું, કેમ કે આપને ભજીયા બહુ ભાવે. અને આજનો વ્લોગ આપણો અહીંયા સુધી જ છે.